ઝઘડિયા જીઆઈડીસીમાં નાઇટ્રિક્સ કેમિકલ કંપનીમાં કામદારો સાથે એક ધારાસભ્ય ચૈતર વસાવા પણ ધરણા ઉપર ઉતર્યા હતા. જો કે કેમ ચૈતર વસાવા લોકોનો લોકપ્રિય બન્યા છે, જુઓ આ અહેવાલમાં.
ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી નાઇટ્રેક્સ કેમિકલ કંપનીના કામદારો છેલ્લા લાંબા સમયથી પોતાની પડતર માંગણીઓ સંતોષાતી ન હોવાના કારણે આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. કામદારોના સમર્થનમાં ડેડિયાપાડાના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવા પણ આગળ આવ્યા છે. કામદારો તેમજ ધારાસભ્ય ચૈતર વસાવાનો આક્ષેપ છે કે કંપની દ્વારા કામદારોનું શોષણ કરવામાં આવી રહ્યું છે. આ મુદ્દે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા 2 દિવસથી કામદારો સાથે કંપનીના ગેટ બહાર ધરણા ઉપર બેઠા છે. કામદારોની મુખ્ય માંગ છે કે 3 વર્ષથી વધુ સમયથી કામ કરતા કામદારોને પરમેનન્ટ કરવામાં આવે તેમજ ઓવરટાઈમનું ભથ્થું પણ ડબલ ચૂકવવામાં આવે. કામદારો દ્વારા પગાર બાબતે રજૂઆત કરવામાં આવી હતી કે 3થી 5 વર્ષ સુધી સેવા આપતા કામદારોને રૂપિયા 20,000, 5થી 10 વર્ષ સુધીના કામદારોને 25,000 તથા 10 વર્ષથી વધુ સમયથી કામ કરતા કામદારોને 30,000 માસિક પગાર આપવામાં આવે છે. આ મુદ્દે ગ્રેજ્યુઇટી, મેડિક્લેમ, નિયમિત રજા, 8.33% બોનસ તેમજ પીએફ કામદારોના પગારમાંથી 12% અને કંપની તરફથી 13% ચૂકવવાની માંગ પણ કરવામાં આવી છે. જેને લઈને ચૈતર વસાવા પણ જોડાતા જ આખી રાત પણ ચૈતર વસાવા પણ કામદારો સાથે આંદોલનમાં યથાવત રહ્યા છે અને કંપની બહાર આંદોલનમાં કામદારો સાથે જોડાયેલા ચૈતર વસાવા પણ નાસ્તો કરતા હોય તેવા પણ વિડીયો વાયરલ થયા છે. ત્યારે કામદારોની વારે ચૈતર વસાવા આવ્યા હોવાનું માનવામાં આવે છે.
નાઇટ્રેક્સ કેમિકલ ઇન્ડિયા લિમિટેડ કંપની ખાતે અમે છેલ્લા લગભગ 24 કલાકથી અહીંયા ધરણા પર બેઠા છે. અમારા અહીંના વર્કરોની માંગણી છે, જેનું અમે સમર્થન આપી રહ્યા છે. અમારી સાથે તમામ આગેવાનો અહીં ઉપસ્થિત છે. માંગણી એકદમ સિમ્પલી છે. જે ભારત અને ગુજરાત સરકારના જે ગેજેટો બન્યા છે, એ ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ એક્ટ 1947 હોય, ફેક્ટરી એક્ટ 1948 હોય, એમ્પ્લોય ઇન્સ્યોરન્સ એક્ટ 1948 હોય, એમ્પ્લોય પ્રોવિઝન ફંડ એક્ટ 1952 હોય કે પેમેન્ટ ગ્રેજ્યુઇટી એક્ટ 1972 હોય, તે અંતર્ગત આજ દિન સુધી આ વર્કરોને લાભ આપવામાં આવ્યો નથી. એમણે કાયદાનું ઉલ્લંઘન કર્યું છે. આજ દિન સુધી 2011થી કામ કરનારા લોકોને પણ પેમેન્ટ સ્લીપો આપવામાં નથી આવતી, પીએફ આપવામાં નથી આવતું, મેડિકલ ક્લેમ આપવામાં નથી આવતું, ઓવરટાઈમના બે ગણા પૈસા આપવામાં નથી આવતા અને એવા અનેક પ્રકારની સુવિધાઓ આજ દિન સુધી ઉપલબ્ધ કરવામાં નથી આવી. ત્યારે કંપની પાસે અમારી માંગણી છે, જે પણ લોકોએ 3 વર્ષથી વધારે સમય આ કંપનીમાં સેવા આપી છે, એમને કંપનીના એમ્પ્લોય તરીકે લેવામાં આવે, એમને ગ્રેજ્યુએટી, એમની ઇન્ક્રીમેન્ટ આપવામાં આવે, એ અમારી આજની માંગણી છે. જો કંપની આ માંગણી અમારી નહીં સ્વીકારશે તો અમે અનિશ્ચિત ધરણા માટે અહીંયા ઉપસ્થિત થયેલા છે. અમારો ધરણાનો કાર્યક્રમ આગળ પણ લાંબો ચાલશે.